સાંસ્કૃતિક નગરી વડોદરામાં ત્રણ, ચાર, પાંચ અને છ એપ્રિલે જાણતા રાજા મરાઠી નાટક રજૂ કરવામાં આવશે. આ નાટકમાં એકસો ત્રીસ સ્થાનિક કલાકારો ઉપરાંત મહારાષ્ટ્રના પુણેથી સિત્તેર જેટલા કલાકારો ભાગ લેશે. આ નાટક છેલ્લે લગભગ સોળ વર્ષ પહેલા વડોદરામાં રજૂ કરવામાં આવ્યું હતું. ભૂતકાળમાં દેશભરમાં અને લંડનની બહાર પણ એક હજાર ત્રણસો વખત આ ભવ્ય નાટક રજૂ કરવામાં આવ્યું છે. આ નાટકના આયોજનનો દૈનિક ખર્ચ આશરે ચાલીસ લાખ રૂપિયા છે. આ નાટક શિવાજી મહારાજના જીવન પ્રસંગોને રજૂ કરે છે. નાટકમાં શિવાજીના રાજ્યાભિષેક પ્રસંગને દર્શાવવા હાથી અને ઘોડાઓનો પણ ઉપયોગ કરવામાં આવે છે. જાણતા રાજાના શોમાં છ હજાર બેઠકોની ક્ષમતા હશે અને તે નવલખી મેદાન પર રજૂ કરવામાં આવશે. ટિકિટ ઓનલાઈન ઉપલબ્ધ રહેશે અને તેની કિંમત પ્રતિ વ્યક્તિ સાતસો પચાસ, અગિયારસો અને પંદરસોની હશે. આ શો અત્યાર સુધીમાં બે કરોડ લોકોએ જોયો છે. વડોદરામાં આ શો સાંજે સાત વાગીને ત્રીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને પ્રવેશ સાંજે છ વાગ્યે ખુલશે. પ્રથમ દિવસનો એટલે કે ત્રણ એપ્રિલનો શો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શાળાઓના બાળકો અને વાલીઓ સહિત શહેર ભાજપ દ્વારા આમંત્રિત કરવામાં આવેલા મહેમાનો માટે અનામત રહેશે. આ વિગતો વડોદરા શહેર ભાજપના પદાધિકારીઓએ એક પત્રકાર પરિષદમાં આપી હતી.
સિંહ ફાળો આપ્યો છે. ત્યારે વડોદરાની અંદર આવનારા દિવસોમાં ત્રણ, ચાર, પાંચ, છ જાણતા રાજા, કે જે ખૂબ જ ભવ્યાતિ ભવ્ય નાટક, એવું કહી શકાય કે વિશ્વનું મહારાજા શિવાજીરાજ મહારાજનું એક સૌથી મોટું નાટક એ વડોદરા ખાતે યોજાવા જઈ રહ્યું છે. વડોદરાની અંદર જે સનાતની આપણા તમામ નાગરિકો છે, વડોદરાના જે રાષ્ટ્રપ્રેમી નાગરિકો છે, એ માટે તેઓ સૌ માટે આ જાણતા રાજાનું આયોજન એમની આયોજન સમિતિ દ્વારા કરવામાં આવેલું છે. ત્યારે તારીખ ત્રણ, આ ત્રણ તારીખનો સમગ્ર જાણતા રાજાનો જે શો છે એ વડોદરાના જે છેવાડાના આપણા નાગરિકો સુધી પહોંચી શકાય અને વડોદરાના એવા પ્રબુદ્ધ નાગરિકો એમના સુધી પહોંચી શકાય એ માટેનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે કે ત્રણ એપ્રિલનો જે જાણતા રાજાનો શો છે એ સમગ્ર ભાજપ પરિવાર વતી આ શોને આપણે by invite free of cost જાહેર કર્યો છે અને શિક્ષણ સમિતિના બાળકો અને વાલીઓ તેઓ ખૂબ મોટી સંખ્યામાં આ શો નિહાળી શકે એ માટેનો એક પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવ્યો છે.